નમસ્કાર મિત્રો આપણે ગરમી ઉકળાટ તાપમાન અને અરબસાગરની અંદર એક વરસાદી સિસ્ટમ બની રહી છે તે વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ હું દઉં થોડા દિવસ પહેલા આપણે એક મગફળીના સારા બિરણનો વિડીયો મૂકેલો હતો એટલે એ વિડીયો પણ આ વિડીયોના સાઈડમાં બતાવવામાં આવશે ખાસ કરીને વાત કરવાની છે અરબસાગરમાં જે સિસ્ટમ બની રહી છે પણ એ સાથે હું આપને ઊંચું તાપમાન અને ગરમી બફારા વિશે માહિતી આપી દઉં આમ જોવા જઈએ તો અત્યારે એવરેજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર છત્રીસ થી લઈને ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલી રહ્યું છે એટલે નોર્મલ કરતા અત્યારે ઊંચું તાપમાન છે અને એમાં પણ જ્યારે જૂન મહિનાનું બીજું અઠવાડિયું સામાન્ય રીતે તાપમાન હોવું જોઈએ એના કરતા બે ડિગ્રી છે એટલે ઊંચું તાપમાન પણ છે એ સાથે અત્યારે અરબ સાગર ઉપરથી જે ભેજવાળા પવનો આવી રહ્યા છે એને કારણે ઉમર્સમાં વધારો થયો છે એટલે કે ગરમી ઉકળાટ છે એ વધી રહ્યા છે અસહ્ય બફારો અત્યારે રાજ્યના દરેક જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે અને અસહ્ય

તાપમાનમાં ઘટાડો થશે પણ બફારો છે એ કન્ટિન્યુ જોવા મળશે આ બફારો છે એમાં આવનારા સમયની અંદર હજી વધારો પણ થઈ શકે છે અત્યારે જે ઉકળાટ અને બફારો છે આમાં લગભગ બે થી ચાર દિવસની અંદર થોડો વધારો થાય તેવી પણ શક્યતાઓ છે સાથે જોવાનું એ છે કે હવે આપણે નૈઋત્યનું ચોમાસું છે એ ઘણા સમયથી મહારાષ્ટ્રની અંદર નિષ્ક્રિય થયું છે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય છે પણ અત્યારે હવે અરબસાગરની અંદર ફરીથી એક સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમને કારણે ફરીથી નૈઋત્યનું ચોમાસું સક્રિય થાય અને ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે જોકે અત્યારે આજની તારીખે વાત કરવા જઈએ તો આજે બાર તારીખના રોજ આ જે નૈઋત્ય ચોમાસું રોકાયું હતું આજે બાર જૂન બે હજાર પચીસ ના રોજ વરસાદની પણ કર્ણાટક થી પશ્ચિમ દિશાની અંદર આગળ ઉપર જતા મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર છે તે પણ બની શકે છે આ સિસ્ટમ છે એ કર્ણાટક અને કોકણ ગોવાથી ઉત્તર દિશા તરફ ચાલે અને ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે લગભગ વીસ તારીખ સુધીમાં આ સિસ્ટમ ગુજરાત પહોંચે અને ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે આ સિસ્ટમ ઉપર અમે સતત નજર રાખીશું અને ગુજરાતમાં આ સિસ્ટમ ક્યારે પહોંચશે ક્યારે વરસાદ ચાલુ થશે તેની પડે પડની માહિતી અમારા તરફથી આપણે આપવામાં આવતી રહેશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે મગફળીના સારા બિયરણના વિશેની પણ માહિતી મળી જશે દરેક મિત્રો વિડીયો લાઇક આપી દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી ナマスカー。